એકતાનગર ખાતે ઇલેક્ટ્રોનિક બસો માટે બનાવવામાં આવેલા બસ સ્ટેન્ડની હાલત કફોડી જોવા મળી.
નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ગોરા ગામ નજીક પાર્કિંગ ખાતે ઘણા સમય પહેલા કરોડો રૂપિયાના ખર્ચે ઇલેક્ટ્રિકલ બસો માટેના બસ સ્ટેન્ડ બનાવાયા હતા, જેનું ખાતમુહૂર્ત થોડા દિવસો પહેલા જ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે આ બસ સ્ટેન્ડ કફોડી હાલતમાં જોવા મળી રહ્યું છે. આ સ્ટેન્ડમાં એસી તથા ટીવી તેમજ સેન્સર બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે હજારોની સંખ્યામાં એકતાનગર ખાતે પ્રવાસીઓ આવતા હોય છે, જે પ્રવાસીઓ માટે આ બસ સ્ટેન્ડ બનાવવામાં આવે છે, પરંતુ આ બસ સ્ટેન્ડમાં એસી, ટીવી તેમજ સેન્સર બંધ અવસ્થામાં જોવા મળતા ભવિષ્યમાં ટુરિસ્ટ ફસાઈ જાય તો જવાબદાર કોણ? હજી નવનિર્માણ પામેલા આ બસ સ્ટેન્ડના બે મહિના પણ નથી થયા તે પહેલા આવી પરિસ્થિતિ જોવા મળે છે, તો આ માટે જવાબદાર કોણ? વહીવટી તંત્રને બિલ પાસ કરી માત્ર પૈસા કમાવામાં જ રસ છે, બસ સ્ટેન્ડની જાળવણીમાં નહીં તેમ લાગી રહ્યું છે.